જય શ્રી કૃષ્ણ મિત્રો, આપ સૌ જાણો છો કે વર્તમાન સમયે પિતૃપક્ષ ચાલી રહ્યો છે, જેને શ્રાદ્ધ પક્ષ પણ કહે છે. પિતૃપક્ષમાં આવતી એકાદશી પણ અતિ અગત્યની હોય છે અને આજના આ વિડીયોમાં આપણે પિતૃપક્ષમાં આવતી એ એકાદશીનો મહિમા અને તેની વ્રતકથા સાંભળવાના છીએ, તો આ વિડીયોને અંત સુધી જોવા વિનંતી. રાજા યુધિષ્ઠિર અને શ્રીકૃષ્ણ વચ્ચે સંવાદ ચાલી રહ્યો હતો. યુધિષ્ઠિરે શ્રીકૃષ્ણને પૂછ્યું, મધુસૂદન, કૃપા કરીને મને એ બતાવશો કે ભાદરવાના કૃષ્ણ પક્ષમાં કઈ એકાદશી હોય છે? આ પ્રશ્નનો જવાબ આપતા ભગવાન શ્રીકૃષ્ણ બોલ્યા, રાજન, ભાદરવાના કૃષ્ણ પક્ષમાં ઇન્દિરા નામની એકાદશી હોય છે. તેના વ્રતના પ્રભાવથી મોટા મોટા પાપોનો નાશ થઈ જાય છે. નીચ યોનિમાં પડી રહેલા પિતૃઓને પણ આ એકાદશી સદગતિ આપનારી છે. રાજન, પૂર્વકાળની વાત છે. સત્યયુગમાં ઇન્દ્રસેન નામનો પ્રખ્યાત રાજકુમાર હતો, જે હવે માહિષ્મતીપુરીના રાજા બની ધર્મપૂર્વક પ્રજાનું પાલન કરતા હતા. તેમનો યશ ચારે તરફ ફેલાઈ ચૂક્યો હતો. રાજા ઇન્દ્રસેન ભગવાન વિષ્ણુની ભક્તિમાં તત્પર થઈ ગોવિંદના મોક્ષદાયક નામોનો જપ કરતા રહીને સમય પસાર કરતા હતા અને વિધિપૂર્વક અધ્યાત્મ તત્વના ચિંતનમાં પરોવાઈ રહેતા હતા. એક દિવસ રાજા રાજસભામાં સુખપૂર્વક બેઠા હતા, એટલામાં જ દેવર્ષિ નારદ આકાશથી ઉતરીને ત્યાં આવી પહોંચ્યા. તેમને આવેલા જોઈ રાજા હાથ જોડીને ઊભા થઈ ગયા અને વિધિપૂર્વક પૂજન કરીને તેમને આસન પર બેસાડ્યા. આના પછી તેઓ આ રીતે બોલ્યા, મુનિશ્રેષ્ઠ, આપની કૃપાથી મારી બધી રીતે કુશળતા છે. આજે આપના દર્શનથી મારી તમામ યજ્ઞ ક્રિયાઓ સફળ થઈ ગઈ. દેવર્ષે, આપના આગમનનું કારણ જણાવી મારા પર કૃપા કરો. આ સાંભળી નારદજીએ કહ્યું, નૃપશ્રેષ્ઠ, સાંભળો, મારી વાત તમને આશ્ચર્યમાં નાખનારી છે. હું બ્રહ્મલોકથી યમલોકમાં આવ્યો હતો. ત્યાં એક શ્રેષ્ઠ આસન પર બેઠો અને યમરાજે મારી ભક્તિપૂર્વક પૂજા કરી. એ સમયે યમરાજની સભામાં મેં તમારા પિતાને પણ જોયા હતા. તેઓ વ્રતભંગના દોષથી ત્યાં આવ્યા હતા. રાજન, તેમણે તમને કહેવાને માટે એક સંદેશો આપ્યો છે, તેને સાંભળો. તેમણે કહ્યું છે, દીકરા, મને ઇન્દિરાના વ્રતનું પુણ્ય આપીને સ્વર્ગમાં મોકલ.
તેમનો આ સંદેશો લઈને હું તમારી પાસે આવ્યો છું. રાજન, પોતાના પિતાને સ્વર્ગલોકની પ્રાપ્તિ કરવાને માટે ઇન્દિરાનું વ્રત કરો. નારદ મુનિની આ વાત સાંભળી રાજાએ પૂછ્યું, ભગવાન, કૃપા કરીને ઇન્દિરાનું વ્રત જણાવશો. કયા પક્ષમાં, કઈ તિથિએ અને કઈ વિધિથી તેનું વ્રત કરવું જોઈએ? એ પછી નારદજીએ કહ્યું, રાજેન્દ્ર, સાંભળો, હું તમને આ વ્રતની શુભકારક વિધિ જણાવું છું. ભાદરવા માસના કૃષ્ણ પક્ષમાં દસમીના ઉત્તમ દિવસે શ્રદ્ધાયુક્ત ચિત્તથી સવારે સ્નાન કરવું. પછી બપોરે સ્નાન કરીને એકાગ્રચિત્ત થઈ એક સમય ભોજન કરવું તથા રાત્રે ભૂમિ પર સૂવું. રાત્રિના અંતમાં નિર્મળ પ્રભાત થવાથી એકાદશીના દિવસે દાંતણ કરીને મોં ધોવું. આના પછી ભક્તિભાવથી મંત્ર બોલતા રહીને ઉપવાસનો નિયમ લેવો. મંત્ર આ મુજબ છે: અધ્યસ્થિત્વા નિરાહારઃ સર્વભોગ વિવર્જિતઃ સ્વોભોક્ષયે પુંડરીકાક્ષ શરણમ મે ભવાચ્યુત. મંત્રનો અર્થ આ મુજબ છે: કમલનયન ભગવાન નારાયણ, આજે હું બધા ભોગોથી અલગ થઈ નિરાહાર રહીને કાલે ભોજન કરીશ. અચ્યુત, આપ મને શરણું આપશો. આવી રીતે નિયમ કરીને તથા મધ્યાહન કાળે પિતૃઓની પ્રસન્નતાને માટે શાલિગ્રામની સન્મુખ વિધિપૂર્વક શ્રાદ્ધ કરવું તથા દક્ષિણાથી બ્રાહ્મણોનો સત્કાર કરીને તેમને ભોજન કરાવવું. પિતૃઓને આપેલા અન્નમય પિંડને સૂંઘીને વિદ્વાન પુરુષે ગાયને ખવડાવી દેવો. પછી ધૂપ અને ગંધ વગેરેથી ભગવાન ઋષિકેશનું પૂજન કરીને રાત્રે તેમની પાસે જાગરણ કરવું. તે પછી સવારે દ્વાદશીના દિવસે ફરીથી ભક્તિપૂર્વક શ્રીહરિની પૂજા કરવી. તેના પછી બ્રાહ્મણોને ભોજન કરાવીને ભાઈબંધો, પુત્ર વગેરેની સાથે પોતે મૌન થઈ ભોજન કરવું. રાજન, આ વિધિથી આળસ છોડીને તમે આ ઇન્દિરાનું વ્રત કરો. આનાથી તમારા પિતૃ ભગવાન વિષ્ણુના વૈકુંઠધામમાં ચાલ્યા જશે. આટલું કહ્યા પછી ભગવાન શ્રીકૃષ્ણ કહે છે, રાજન, રાજા ઇન્દ્રસેનને આમ કહીને દેવર્ષિ નારદ અંતર્ધ્યાન થઈ ગયા. રાજાએ તેમની જણાવેલી વિધિથી અંતઃપુરની રાણીઓ, પુત્રો અને સેવકો સાથે એ ઉત્તમ વ્રતનું અનુષ્ઠાન કર્યું.
કુંતીનંદન, વ્રત પૂર્ણ થવાથી આકાશમાંથી ફૂલોની વર્ષા થવા લાગી. ઇન્દ્રસેનના પિતા ગરુડ પર આરૂઢ થઈને વિષ્ણુધામમાં ચાલ્યા ગયા અને રાજર્ષિ ઇન્દ્રસેન પણ અકંટક રાજ્યનો ઉપભોગ કરીને પોતાના પુત્રને ગાદી પર બેસાડી પોતે સ્વર્ગલોકમાં ગયા. આ રીતે મેં તમારી સામે ઇન્દિરા વ્રતના મહાત્મ્યનું વર્ણન કર્યું છે. આને વાંચવા અને સાંભળવાથી મનુષ્ય સર્વ પાપોથી મુક્ત થઈ જાય છે. મિત્રો, અહીં ઇન્દિરા એકાદશીની વ્રતકથા અને તેનું મહાત્મ્ય પૂર્ણ થાય છે. તમે પણ પોતાના પિતૃઓને વૈકુંઠધામની પ્રાપ્તિ કરાવવા સારું આ વ્રત અવશ્ય કરજો. આ વિડીયો આપને જરૂર પસંદ આવ્યો હશે તો આને લાઈક અને શેર કરવાનું ભૂલશો નહીં.